વલસાડના ભાગડાવડા ગામમાં એક એપાર્ટમેન્ટમાં આગ લાગવાની ઘટના બની. વલસાડના કોસંબા રોડ ઉપર આવેલા એક એપાર્ટમેન્ટમાં એક મકાનમાં અચાનક આગ લાગી હતી. આગ લાગતા ભારે ભાગદોડ મચી જવા પામી. આ બનાવને પગલે વલસાડ ફાયર બ્રિગેડને જાણ કરાતા વલસાડ ફાયર બ્રિગેડની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી આગ ઉપર કાબુ મેળવી લીધો હતો.
સોમવારના રોજ બાર પિસ્તાલીસ કલાકના અરસામાં બનેલી ઘટનાની મળતી માહિતી મુજબ.
આ બનાવ અંગે ઘટના સ્થળેથી મળતી વધુ માહિતી મુજબ, વલસાડના ભાગડાવડા ગામે કોસંબા રોડ ઉપર આવેલા ક્રિષ્ના એપાર્ટમેન્ટના પાંચમા માળે રહેતા પારસભાઈનું મકાન બંધ હતું. તે સમયે અંદાજિત તેમના મકાનમાં અચાનક શોર્ટ સર્કિટથી આગ ફાટી નીકળી હતી અને આગ વિકરાળ થઈ રહી હતી. બાજુના મકાનમાં વાયરિંગમાં પણ આ આગ પ્રસરી જવા પામી હતી. આ બનાવને લઈ સ્થાનિક રહીશોએ તાત્કાલિક વલસાડ ફાયર બ્રિગેડનો સંપર્ક કર્યો હતો અને ગણતરીની મિનિટોમાં ફાયર વિભાગની ટીમ સ્થળ ઉપર પહોંચી આગ ઉપર કાબુ મેળવી લીધો હતો. આ બનાવમાં પારસભાઈના મકાનમાં મૂકેલો ઘરવખરીનો સામાન બળીને ખાખ થઈ ગયો હતો. જો કે સદનસીબે ઘરમાં કોઈ હાજર ન હોવાના કારણે મોટી જાનહાનિ ટળી હતી.